ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા નવમા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલ અન્નપૂર્ણા પાર્ટી પ્લોટ ખાતે આયોજિત આ પતંગ મહોત્સવમાં પાંચસોથી પણ વધારે દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો. દિવ્યાંગજનો ચાહે તો હિમાલય પણ સર કરી શકે છે. દિવ્યાંગ બાળકોને પ્લેટફોર્મ મળે તે હેતુથી ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ પતંગ મહોત્સવનું આયોજન કરાયું હતું. આ દિવ્યાંગ બાળકોનો ઉત્સાહ વધારવા માટે પરમ પવિત્ર ઓમ ઋષિ શ્રી પ્રિતેશભાઈ ઉપસ્થિત રહ્યા હતા, જેઓ પોતે પણ એક દિવ્યાંગ છે. પતંગ ઉડાડવાની સાથે ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી કિંજલ અશોકકુમાર શાહ તથા મિહિર અશોકકુમાર શાહે બાળકો માટે દરેક સંભવિત મનોરંજનની વ્યવસ્થા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટનો આ નવમો પતંગ મહોત્સવ છે અને દર વર્ષે દિવ્યાંગ બાળકો સંપૂર્ણ ઉત્સાહ સાથે અહીં ભાગ લે છે. ખાસ દિવ્યાંગ લોકોની સેવા અને ઉત્થાન માટે પરમ પૂજ્ય શ્રી પ્રિતેશભાઈ અશોકકુમાર શાહને રાષ્ટ્રીય પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો. ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના વર્ષ બે હજાર ચૌદમાં મંત્રયુગ પરિવર્તક સંત શ્રી ઓમ ઋષિ પ્રિતેશભાઈની પ્રેરણાથી કરવામાં આવી હતી. ટ્રસ્ટનો ઉદ્દેશ્ય શારીરિક અને માનસિક રીતે વિકલાંગ બાળકો, કિશોરો અને પુખ્ત વયના લોકોને કોઈપણ જાતિ, લિંગ અથવા ધર્મના ભેદભાવ વિના મદદ કરવાનો છે.
અમે ઓમ ફાઉન્ડેશનમાં દર સાલે, દર વર્ષે અહીંયા અમે બહુ સારા અનુભવ બી અહીંયા લઈને જઈએ કે અમે તો કાંઈ નથી, અમે આ લોકોને જોઈને પડતે એવું લાગે છે કે અમને કેમ આવી રીતે અમે કંઈ જઈ નથી શકતા આવીને, પણ અમારાથી બી લોકો એવા છે કે જે બિલકુલ ચાલી નથી શકતા, એવા અને એવા લોકોને અહીંયા બી મોકો મળે છે.
ઘસોડાઈને બી ચાલે છે.
જે ફાઉન્ડેશન જે આ રાખે છે ઓમકાર ફાઉન્ડેશન, અને જે ગુરુજી છે એ બહુ સારા વિચાર ધરાવે છે અને એમના તરફથી અમને પ્રેરણા મળે છે કે અમે ખરેખર અમે આપણે આપણે દિવ્યાંગ નથી માનતા. અમે અહીંયા તો અમે નોર્મલી તરહ અહીંયા સારા, એટલે નોર્મલ લોકો જે રીતના એન્જોય કરે છે ને એવા એન્જોય કરીને અનુભવ લઈને અમે અહીંયાથી જઈએ છીએ.
એવી રીતના અમે એન્જોય કરીએ છીએ,
અને ખરેખર સરના બહુ સારા કાર્ય છે અને હું કહું છું આવા કેટલા ફાઉન્ડેશન બનાવે જે અમારા લોકોને લાભદાયક થાય.
એવી અમારી દુઆ છે.
ૐકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા નવ વર્ષથી દિવ્યાંગ પતંગ મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરે છે. દર વર્ષે સાડા પાંચસો છસોથી વધુ દિવ્યાંગજનો આ પતંગ મહોત્સવમાં ભાગ લે છે. માતા પિતા સાથે, એમના શિક્ષકો અને જે ટ્રસ્ટ સાથે જોડાયેલા હોય એ ટ્રસ્ટ સાથે એ લોકો આ કાર્યક્રમમાં ભાગ લે છે. મારું નામ સદગુરુ ઓમઋષિ સ્વામી છે. હું આધ્યાત્મિક સંત છું અને વર્ષોથી દિવ્યાંગ સેવાના કાર્યમાં ઓગણીસો છન્નુંથી કાર્યરત છું, જેના માટે મને ભારત સરકારના માધ્યમથી નેશનલ એવોર્ડ તે વખતના રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીના હાથે એનાયત કરવામાં આવ્યો અને બે હજાર ઓગણીસમાં ગુજરાત ગૌરવ પુરસ્કાર તે સમયના તત્કાલીન રાજ્યપાલ ઓપી કોહલી સાહેબના વરદ હસ્તે આપવામાં આવ્યો છે. દિવ્યાંગોની ચેતના, સ્વરોજગારી અને દિવ્યાંગ દિવ્યાંગોનો સર્વાંગી વિકાસ થાય તે માટે હું કાર્યરત છું અને રહીશ. છેલ્લા નવ વર્ષથી, જ્યારથી બે હજાર ચૌદમાં ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કાર્યક્રમ, જે ચૈતન્ય દિવ્યાંગોમાં ફૂંક્યું અને દિવ્યાંગો માટેના સર્વાંગી વિકાસ માટે દરેક સંસ્થાઓને હાકલ કરી, એ માટે હું ભારત સરકારના નેશનલ ટ્રસ્ટમાં ઓમકાર ફાઉન્ડેશન ટ્રસ્ટ મેમ્બર પણ છે અને નવ વર્ષથી આ કાર્યક્રમનું આયોજન અવિરતપણે થાય છે. દિવ્યાંગો માટે સુવિધાની અંદર ખાસ કરીને દિવ્યાંગોને મોટિવેટ કરવા ઓમકાર સેવાદળના માધ્યમથી તેમજ કોલેજના યુવાનોને બોલાવ્યા છે, જે એમની જોડે ઇન્વોલ્વ થાય, મિક્સ થાય, એમની સાથે રમે, પતંગ ચડાવે અને એમને આનંદ અને મોજ કરાવે. સાથે સાથે ભોજન અને એ સિવાય પણ દિવ્યાંગો માટે ભારત સરકારે જે યોજનાઓ રાખી છે અને જે યોજનાઓનો લાભ સીધો દિવ્યાંગજનોને મળે છે એની પણ સમજૂતી અમે અહીંયા આપીએ છીએ.